આજરોજ સંજેલી તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ સરકારી પડતર ખરાબાની જમીનોમાં વર્ષોના કબજેદાર ખેડૂતો તેમજ જંગલની જમીનોના ખેડાણ બાબતે આપેલ સનદવાળી જમીનોના કબજેદાર ખેડૂતોને પૂરેપૂરો માલિકી હક મળે અને તેની રેવન્યુ રેકર્ડ નોંધ થાય તે માટે સત્વરે કાર્યવાહી હાથ ધરવા બાબતે સંજેલી તાલુકાના ખેડૂતોની અપીલ. સંજેલી તાલુકો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો તાલુકો છે. આ તાલુકામાં અનેક જમીનો સરકારી પડતર અને ખરાબ તરીકે રેકર્ડ ચાલે છે, પરંતુ સ્થળ પર આ પ્રકારની જમીનોમાં વર્ષોનો ખેડૂતનો કલમે ભોગવટો હોય છે. ભૂતકાળમાં રેકર્ડે તેના પાણીપત્રકોની નોંધ થયેલ છે, ઉપર દંડની રકમ ભરપાઈ થયેલ હોય છે. આ પ્રકારના પુરાવો હોવા છતાં વર્ષો જૂના બાપ દાદાના સમયના કલમે ભોગવટો ધરાવતા ખેડૂત અજ્ઞાનતાના વશે માલિકીની હકથી વંચિત રહી ગયા છે. જે બાબતે લાંબા સમય બાદ અનેક લિટિગેશન ઊભા થયા છે, જેથી કબજેદાર અને સરકાર વચ્ચે ઘર્ષણ થવાના બનાવ બન્યા છે. જેથી આ પ્રકારના પ્રશ્ન વહીવટીતંત્રને ધ્યાને આવ્યાથી ગંભીરતાથી તટસ્થ તપાસ કરાવી જે તે જબ્બેદાર ખેડૂતને માલિક ઠરાવી તેને ન્યાય મળે તેવી આદિવાસી ખેડૂતોની માંગણી છે.
આજ રોજ અમે સંજેલી તાલુકાના તમામ ખેડૂત ભાઈઓ સરકારશ્રીને વિનંતી કરીએ કે વન અધિકાર અધિનિયમ 2005 પછી જે અમે પરંપરાગત રીતે ખેતી કરતા આવ્યા છે અને છેલ્લા 50-60 વર્ષથી અમારા કબજામાં અને અમે ભોગવટો ધરાવીએ છીએ એવી દાવા અરજીઓ અમે ટ્રાઇબલશ્રીમાં જ આપેલી છે. દાવા અરજીઓ ઘણી, એમાંથી ઘણા દાવા અરજીઓને સનદના ઓર્ડરો અપાઈ ગયા છે, પણ ઘણી બધી દાવા અરજીઓ પેન્ડિંગમાં પડેલી છે, તો એની સત્વરે કાર્યવાહી કરવા સરકારને જણાવીએ છીએ. જો આ પેન્ડિંગ અરજીઓનો જલ્દી નિકાલ ન આવે તો અમે છેલ્લા એક મહિનાની અંદર મામલતદાર કચેરીએ ધરણા પર બેસીશું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ સંજેલી તાલુકાએ અમે મામલતદાર વતી રાષ્ટ્રપતિ મહામહિમશ્રીને આવેદન આપી અને રજૂઆત કરીએ છીએ કે આઝાદીના 78 વર્ષ થયા છતાંય જે અમારા આદિવાસીઓ છે તે આદિવાસીઓને 1960 પછી જે સનદો આપવામાં આવેલી, એમને પાણીપત્રકો મળેલા છે અને વાંધા અરજીઓ કરેલી છે, છતાંય આ જે એમના સનદો અને પાણીપત્રકોનો જે પૂરેપૂરો હક એમને આપવામાં આવેલો નથી. સરકાર એમના હસ્તક રાખેલો છે. તો અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તમારે નેશનલ કોરિડોર બનાવવા હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાની હોય, ત્યારે રાતોરાત તમારા જે પ્રોજેક્ટ છે એ પાસ થઈ જતા હોય છે. તો આઝાદીના 78 વર્ષ થયા છતાંય અમારા જે આદિવાસી ખેડૂતો છે તો એમને કેમ હજી પૂરેપૂરો હક આપવામાં આવેલો નથી? એટલે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારા જે ટ્રાઇબલ બેલ્ટની અંદર પેસા એક્ટ લાગુ કરવામાં આવે અને જે અમારા જે આ સંજેલી તાલુકાના અને દાહોદ જિલ્લાના જે ખેડૂતો છે એમને પૂરેપૂરો હક આપવામાં આવે એવી અમારી આદિવાસી ખેડૂતોની લાગણી છે અને માંગણી છે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.